Sonagadh નગરપાલિકાની ઉદાસીનતા અને બેદરકારીના કારણે નગરના મધ્યમાં આવેલા એસબીઆઈ બેંક રોડ પર નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ માર્ગ પરથી રોજ હજારો લોકો અવરજવર કરે છે, પરંતુ નગરપાલિકા વર્ષોથી આ માર્ગને પાકું કરવાના બદલે માત્ર ઉપરનું કામ કરીને છુટકારો મેળવી લે છે. સ્થાનિક દુકાનદારો અને નાગરિકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકા કાન પર જૂ હલાવતી નથી. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે વાહન ચાલકોને અકસ્માતનો ખતરો રહે છે અને પગપાળા લોકોને કાદવ, પાણી તથા ધૂળથી ભારે તકલીફ પડે છે. નગરપાલિકા બહાનું આપે છે કે વરસાદી મોસમમાં કામ શક્ય નથી, પરંતુ વરસાદ બંધ થયા બાદ પણ વર્ષોથી પાકું કામ કરવામાં આવ્યું નથી. લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકામાં માત્ર ઠેકેદારોને લાભ આપવા માટે કાગળ પર કામ બતાવે છે, પરંતુ હકીકતમાં નાગરિકોને કોઈ જ સુવિધા મળી રહી નથી. સ્થાનિકોની સ્પષ્ટ માંગ છે કે એસબીઆઈ રોડથી સ્વામિનારાયણ મંદિર સુધીનો રસ્તો સંપૂર્ણ રીતે ખોદીને પાકું બનાવવો જોઈએ. જો તાત્કાલિક કામ નહીં થાય તો નાગરિકો આંદોલનનો રસ્તો અપનાવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી રહી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.